ડભોઈ પંથકમાં આગામી સ્વતંત્રતા દિવસની ઉપલક્ષમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિવિધ શાળાના વિદ્યાર્થીઓ, કર્મચારીઓ, અધિકારીઓ તેમજ રાજકીય આગેવાનો સહિત ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા તિરંગા યાત્રામાં જોડાયા હતા. ડભોઈ દર્ભાવતીમાં દેશભક્તિનો રંગે રંગાયો હોય એવા દ્રશ્યો જોવા મળ્યા હતા. ખાસ કરીને મોટી સંખ્યામાં હાથમાં રાષ્ટ્રધ્વજ લઈને ભવ્ય યાત્રા ડભોઈ નગરમાં નીકળી હતી. આ યાત્રા ટાવર ચોક ખાતેથી નીકળી કાજીવાડા, વડોદરી ભાગોળ, આંબેડકર ચોક, તાલુકા સેવા સદન પૂર્ણ થઈ હતી. ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, ચીફ ઓફિસર જય કિશન તડવી સહિત શહેર પ્રમુખ દીક્ષિત દવે, પાલિકા પ્રમુખ બિરેન શાહ, વકીલ અશ્વિનભાઈ પટેલ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ હાજર રહ્યા અને તિરંગા યાત્રામાં જોડાયા હતા.
માતા કી જય. આજે 15મી ઓગસ્ટ 2025 એટલે 79મો સ્વતંત્રતા દિવસ અને એના ઉપલક્ષમાં દેશભરમાં ઠેર ઠેર તિરંગા યાત્રાઓનું આયોજન વહીવટીતંત્ર, પ્રજા અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે મળીને કરી રહ્યા છે. એના જ ભાગરૂપ આજે દર્ભાવતી નગરીમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં આમાં લોકોએ ભાગ લીધો છે. હું તમામને 79માં સ્વતંત્રતા દિવસની એડવાન્સમાં શુભેચ્છા પાઠવું છું. દેશની સ્વતંત્રતા, સ્વાયત્તતા અને સાર્વભૌમત્વ આને ધ્યાનમાં રાખીને આપણે સૌ જાણીએ છીએ કે દેશમાં ની એકતા, અખંડિતતાની જે આવશ્યકતાને એને અનુરૂપ આજે તમામ ધર્મ, કોમ, સંપ્રદાય સાથે મળીને તિરંગા યાત્રા યોજી રહ્યા છે. દેશ એક છે અને દેશની અખંડિતતા કોઈ તોડી શકે એવું નથી. એ જવાબ આપવા માટે આ તિરંગા યાત્રાઓમાં મોટી સંખ્યામાં લોકો દેશભરથી ભેગા થઈ રહ્યા છે. હું તમામ દેશભક્તોને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું અને દેશ માટે તમામ આ જ રીતે એક થઈને આગળ આવશે એ જ અભ્યર્થના. bharat માતા કી જય, વંદે માતરમ.